બાકી છે. નવ દિવસ ગરબા રમવા થનગનતા લોકો માટે Ahmedabad લો ગાર્ડન Chaniyacholi બજાર મુખ્ય જગ્યા છે. લો ગાર્ડન બજારમાં હાલ ખરીદી માટે પડાપડી છે. Ahmedabad Navratri તહેવારોને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Navratri માટે કપડાં ખરીદવા બજારમાં લોકોની ભીડ ઉમટી પડી છે. Ahmedabad માં Chaniyacholi માટે સૌથી મોટી બજાર મનાતા લો ગાર્ડન બજારમાં મોટી સંખ્યામાં લોકો ઘરેણા, કપડાં સહિતની વસ્તુઓ ખરીદવા માટે જતા જોઈ મળી રહ્યા છે.
Ahmedabad ના લો ગાર્ડનમાં ભારે ભીડ જોવા મળી હતી. Ahmedabad સહિત ગુજરાતભરમાં લો ગાર્ડનની Chaniyacholi પ્રખ્યાત છે. અવનવી ડિઝાઇનો સાથે અહીંયા મળે છે Chaniyacholi અને નવરાત્રીનો સમય વધારે થવાથી ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. લો ગાર્ડન સહિત ભારતભરમાં અહીંની Chaniyacholi વિખ્યાત છે. ખેલૈયાઓએ સરકારનો આભાર માન્યો અને આ વખતે સવારના પાંચ વાગ્યા સુધી ગરબા રમવા મળશે. અને Ahmedabad લો ગાર્ડન Chaniyacholi બજારમાં નવરાત્રીમાં નાના બાળકોથી લઈ મોટા લોકો માટે વિવિધ પ્રકારના ટ્રેડિશનલ આઉટફિટ જોવા મળી રહ્યા છે. નાના બાળકો માટે કલરફુલ ધોતી અને કેડિયા, યુવાનો માટે કુર્તા પજામા અને યુવતીઓ માટે Chaniyacholi બજારમાં જોવા મળી રહ્યા છે. લોકો સાથે વાત કરતા પણ એ જ જાણવા મળ્યું કે આ વખતે છોકરીઓમાં વિન્ટેજ ચણિયાચોળીની વધુ માંગ છે.
નવલી નવરાત્રિના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે Ahmedabad ના લો ગાર્ડન વિસ્તાર જે કહેવાય, જે વિશ્વ વિખ્યાત છે, જેની Chaniyacholi છે, જે Ahmedabad નહીં ભારતભરમાં સુપ્રસિદ્ધ છે. અને ખાસ આપણે આજે અહીંયા આવ્યા છે ચણિયાચોળીના જે દુકાનદાર છે તેમની પાસે, એને જાણીશું કે કઈ રીતનો માહોલ છે નવરાત્રિનો, કઈ રીતની તેમને ગરાગી છે. શું નામ છે આપનું?
મારું નામ છે કિશન.
કિશનભાઈ, કઈ રીતનું ગરાગી છે, શું છે,
ગરાગી તો આ વખતે છે ઠીકઠાક છે, પણ એટલી બધી ખાસ નથી. આ બધી વરસાદની આગાહી એના પ્રમાણે છે ને પબ્લિક બીકી ગયા છે, એટલે એટલી બધી ખરીદીમાં કોઈ ધ્યાન દેતું નથી. ઠીકાઠીક છે આ વર્ષે.
શું નવું ટ્રેડિશનલમાં?
નવામાં તો અમારે જો આ સદાબહાર ચાલે જ છે યાર. અમારે એક જ ડિઝાઇન બે વર્ષ ત્રણ વર્ષ અમારે રિપીટ થાય અને દર વર્ષે બે ડિઝાઇન ત્રણ ડિઝાઇન નવી આવે એવી રીતનું છે.
આ હતા નવરાત્રિના જે પાવન પર્વને લઈને તેમનું કહેવું છે કે વરસાદની પણ સિઝન છે, તેને લઈને ગરાગીમાં ક્યાંક ને ક્યાંક એમને બાધા પણ આવે છે. કેમેરા પર્સન રાજ સાથે ગિરીશ બારોટ, Indianews, Ahmedabad.